નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તારીખ 7/8/2024ના રોજ કરાલી પોલીસ સ્ટેશનમાં બીએનએસની કલમ 93 મુજબનો ગુનો નોંધાયો હતો, જે ગુનો અનડિટેક્ટ રહ્યો હતો. એની ઘટના ઉપર જો પ્રકાશ નાખીએ તો કલારાણી પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની પાછળ કચરાના ઢગલાની અંદર એક નવજાત શિશુને મૂકીને કોઈક અજાણ્યા મા બાપ કે માતા એને ત્યજી અને જતા રહ્યા હતા. આ બાબતની ઉચ્ચ પોલીસ અધિકારીઓએ નોંધ લીધી હતી અને પોલીસને આ અનડિટેક્ટ ગુનાના આરોપીઓને ઝડપી પાડવા માટેની સૂચના આપવામાં આવી હતી, જેમાં પોલીસ સ્ટેશનના સ્ટાફની અલગ અલગ ટીમો બનાવી અને તપાસ શરૂ કરવામાં આવી હતી અને શંકાસ્પદ ઈસમોની પૂછપરછ કરી ગુનો ડિટેક્ટ કરવામાં આવેલો હતો. જેમાં આ જે નવજાત શિશુ મળી આવ્યું હતું તેના સગા અરુણભાઈ મગનભાઈ રાઠવા તથા વિલાસબેન તે જયેશભાઈ ધનેશભાઈ રાઠવાનાઓ કલારાણી હેલ્થ સેન્ટર પાસે જતા ડિલિવરી થઈ જતા તરતનું જન્મેલું નવજાત શિશુને હેલ્થ સેન્ટર પાછળ આવેલ અવાવરું જગ્યામાં મૂકીને જતા રહ્યા હતા. જેઓને કરાલી પોલીસ દ્વારા ગણતરીના કલાકોમાં શોધી કાઢી સદર શિશુની માતા અવિવાહિત તથા નાબાલિક હોય, જેથી સદર ભોગ બનનાર કિશોરીની માતાની ફરિયાદ લઈ અને ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આમ કરાલી પોલીસે ગણતરીના કલાકોની અંદર જ નવજાત શિશુને તજી ગયેલી કુંવારી માતા બનેલી સગીરા અને એની સાથેના એના સગા ઈસમને ઝડપી પાડ્યો છે અને તેમની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. અલ્તાફ મકરાણી સાથે ડીબી લાઈવ ન્યૂઝ, પાવી જેતપુર.